ગાંધીધામમાં અંજારમાં પૂર્વ કચ્છ એસઓજી પોલીસે મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતા દંપતીને માદક પદાર્થ હેરોઇન તથા અફીણના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમની સાથે સંડોવાયેલ અન્ય એક આરોપીને પણ પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ બાતમીના આધારે અંજાર વિસ્તારમાં આવેલ પુરુષોત્તમનગરમાં રહેતા જગદીશ બિશ્નોઈ અને તેની પત્ની રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇન તથા અફીણનો રસ રાખી ગેરકાયદેસર રીતે વેચાણ પ્રવૃત્તિ કરતા હતા. બંનેને હેરોઇન અને અફીણના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમેરા જણાવે છે કે તેની સાથે સંડોવાયેલ અન્ય એક આરોપી સંજય બિશ્નોઈને પકડવા ચક્રમાન ગતિ કર્યા છે.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જે No Drugs in East Kutch campaign ચલાવવામાં આવી રહેલ છે, એના અંતર્ગત પૂર્વ કચ્છ એસઓજી દ્વારા મેઘપર બોરીચી અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હેરોઇનનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેમાં એસઓજી દ્વારા લગભગ બસો પચીસ ગ્રામ જેટલું હેરોઇન જે છે, જેની કિંમત ઓવરઓલ મળાવીને બધું મુદ્દામાલ સાથે એક કરોડ બાર લાખ જેટલું જે છે હેરોઇનનો જથ્થો પકડવામાં આવ્યો છે. અને એમાં ટોટલ ત્રણ લોકો આરોપી છે, જેમાં એક દંપતીને પકડી પાડવામાં આવ્યો છે, જેમનું નામ છે જગદીશ ગંગાવિશન વિશ્નોઈ અને વિજય રાજે વાઇફ ઓફ જગદીશ વિશ્નોઈ. એ બંને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા અંજાર વિસ્તારમાં રહેતા હતા. અને એની સાથે સાથે જ્યાંથી માલ લાવ્યો હતું એ ત્યાં રાજસ્થાનના સાંચોર તાલુકામાંથી એ હેરોઇનનો જે માલ લઈને આવ્યા હતા, તો જ્યાંથી માલ લાવ્યો હતો એમાં એક સંજય વિશ્નોઈ છે, એમને પણ જે છે આરોપી બનાવવામાં આવ્યો છે. ટોટલ આ કેસમાં જે એનડીપીએસનો ગુનો જે દાખલ થયો છે, જેમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે, એમાં ત્રણ આરોપી છે. પોલીસ દ્વારા જે છે આ તપાસ જે છે ચલાવવામાં આવી રહી છે, જેમાં એ બંને આરોપી જે પકડી પાડવામાં આવ્યા છે એ લોકોની ચાર દિવસની રિમાન્ડ મેળવવામાં આવી છે અને કયા આધારે, કઈ રીતે, ક્યારથી, એ બધી વિગતોની જે છે તપાસ પોલીસ દ્વારા અત્યારે ચલાવવામાં આવી રહેલ છે.